જીએસટી લાગુ થતા કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો કાપડ બજારના વેપારીઓ હડતાલના મૂડમાં છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં પણ જીએસટીની અસર જોવા મળી છે. જીએસટી લાગુ થતા હીરા બજારમાં કરોડોના ટ્રેડિંગ કામકાજ ખોરવાયું છે. મોદી સરકાર દ્વારા નોટબંધી બાદ જીએસટીનો કાયદો લાગુ કરી દેતા ઉદ્યોગકારોની ઊંઘ હરામ કરી દીધી છે. કાપડ ઉદ્યોગના વેપારીઓમાં સતત રોષ જોવા મળી રહ્યો છે અને હીરા બજારમાં પણ ગરમ માહોલ જોવા મળી રહ્યો છે અને કરોડો રૂપિયાનું ટ્રેડિંગ કામકાજ ખોરવાયું છે. જો કે ડાયમંડ ઉદ્યોગ પર અને કાપડ ઉદ્યોગ પર જીએસટી હટાવવા માટે વેપારીઓ લડત લડી રહ્યા છે, પરંતુ હાલ દિન સુધી સરકારને કોઈ ફરક પડ્યો ન હતો. જેથી હોવી કાપડના વેપારીઓ સોમવારથી અનિશ્ચિત કાળની મુદતની હડતાલ પર ઉતરવાના છે. ત્યારે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગ પર લાગેલા જીએસટી મામલે સોમવારે ગાંધીનગરમાં ધામા નાખીને ધારદાર રજૂઆત કરવાના છે. જો કે રજૂઆત બાદ પણ કોઈ નિરાકરણ નહીં આવે તો હીરા બજારના વેપારીઓ પણ હડતાલ પર ઉતરે તેવી આશંકા સેવાઈ રહી છે. Mayur Thakkar, S24 news, Surat.